રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા ટાઉન હોલ ખાતે આજરોજ મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મત વિસ્તાર અને ધોરાજી ઉપલેટા મત વિસ્તારના વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપ અગ્રણીઓ, તાલુકા પંચાયત તંત્ર, પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર, નગરપાલિકા તંત્ર, પ્રાંત કચેરી તંત્ર અને ધોરાજીની આમ જનતા, ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને ભાજપના કાર્યકર્તા આગેવાનોની ઉપસ્થિતિમાં આજ રોજ ધોરાજી અને ઉપલેટા તાલુકાના વિકાસના કામો માટે આપણા પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયાની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજી અને ઉપલેટા તાલુકાના સિત્તેર જેટલા કામો, જેમાં એકતાલીસ જેટલા ખાતમુહૂર્ત અને ઓગણત્રીસ જેટલા ઓગણસિત્તેર કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયાએ કર્યું હતું. આંગણવાડી અને ફાટક મુક્તનું ખાતમુહૂર્ત મહેન્દ્રભાઈ પાડલિયાએ કર્યું હતું. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોની સુખાકારી માટે કામો કર્યા છે તેના આ ગુણગાન મહેન્દ્રભાઈ પાડલિયાએ કર્યા હતા.
ભાયાવદર ત્રણ નગરપાલિકા, ધોરાજી તાલુકો અને ઉપલેટા તાલુકો એમ મળીને કુલ સિત્તેર કામો થાય છે. એમાં એકતાલીસ કામોનું ખાતમુહૂર્ત છે અને ઓગણત્રીસ કામોનું લોકાર્પણ છે. એની કિંમત જ્યારે આપણે ગણીએ છીએ ત્યારે અડસઠ કરોડ રૂપિયા, અડસઠ પોઈન્ટ સિત્તેર એટલે લગભગ લગભગ ઓગણસિત્તેર કરોડ રૂપિયા લોકાર્પણ અને શિલાન્યાસના કામો થઈ રહ્યા છે. જે કામોનું અત્યારે આપણે શિલાન્યાસ કરી રહ્યા છીએ એ આગામી દિવસોની અંદર સુખાકારીમાં પરિવર્તિત થશે.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ ધોરાજી ખાતે ઉપલેટા ધોરાજી વિધાનસભાના ઉપલેટા નગરપાલિકા, ભાયાવદર, ધોરાજી નગરપાલિકા, ઉપલેટા તાલુકા અને ધોરાજી તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે છ હજાર છસો છત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમમાં આજે કરવામાં આવ્યા. આજે વિકાસની વાત કરીએ તો દેશના અને યશસ્વી વડાપ્રધાન સાહેબના એક વિકાસ યાત્રા કે જેવી જરૂરિયાતો લોકોની હોય એ મુજબની અંદર જેવી જેવી પ્રશ્નોની રજૂઆત થાય એ પ્રમાણેના કામો ચાલુ છે. અને આપણા ગુજરાતની અંદર આપણા વડાપ્રધાન સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈના જે ફાટક મુક્ત gujarat, તો પણ ફાટકનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે બ્રિજનું, અને ઘણા બધા વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અને લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે ખૂબ લાગણી અને ગૌરવની વાત અનુભવું છું.
Bureau report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.